દ્વારા હડતાલ કરવામાં આવી હતી. અસામાજિક તત્વોના આતંકને કારણે ડોળી યુનિયન દ્વારા હડતાલ કરવામાં આવી હતી. આમ અસામાજિક તત્વો દ્વારા ખોટી ફરિયાદ કરી કેસ કરવામાં આવી રહ્યા હોવાનું ડોળી એસોસિએશનના પ્રમુખનું કહેવું છે.
ભાવનગર જિલ્લાના તીર્થનગરી પાલિતાણા જૈન મંદિર પર ડોળી ઉપડતા શ્રમિકોએ હડતાલ કરી હતી. ફાગણ સુદ તેરસ નજીક છે તેવામાં ડોળી કામદાર એસોસિએશન દ્વારા હડતાલ કરવામાં આવી હતી અને શેત્રુંજય પર્વત પર અસામાજિક તત્વોના આતંકને કારણે ડોળી યુનિયન દ્વારા હડતાલ કરવામાં આવી હતી. ઉપરાંત છેલ્લા ઘણા સમયથી ડોળી કામદારોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના કારણે ડોળી એસોસિએશને હડતાલ કરી હતી. અસામાજિક તત્વો દ્વારા ખોટી ફરિયાદ કરી કેસ કરવામાં આવી રહ્યા હોવાનું ડોળી એસોસિએશનના પ્રમુખનું કહેવું છે.
આ તમામ જૈન સમાજ તરફથી આ તમામ ડોળી આપવામાં આવી છે. જૈન સંઘની જ ડોળી છે બધી. એમાં કોઈ પણ અને ટેકનોલોજીવાળી ડોળીનો ઉપયોગ કરી છે, કોઈ પણ યાત્રિકને તકલીફ નથી પડતી. અને જૈન સમાજને અને જૈન સંઘોને અમારો કોઈ પણનો વિરોધ નથી. અમારે એક અસામાજિક તત્વોનો વિરોધ છે અમારે કરીએ છીએ. બીજા કોઈ પણનો અમને સંઘો સાથે કે કોઈ સાથે અમને વાંધો નથી. અને સારી રીતે ડોળી કામદારો જાત્રા કરાવે છે અને લઈને આવે. કોઈ પણ ફરિયાદ હોય તો ડોળીને સ્કેનવાળી સિસ્ટમવાળી ડોળી રાખી છે, એમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ યાત્રિક કરી શકે છે. જો કોઈ ઇસ્યુ હોય તો અમે ડોળી એસોસિએશન અને મહાસંઘો વતી આ સોલ્યુશન કરી આપીએ છીએ. અમે કોઈ પણ જાતની તકલીફ થતી નથી. આ એક અસામાજિક તત્વો દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે, ડોળી કામદારો માટે ખોટી રીતે ફરિયાદો કરાવવામાં આવે છે, એના સાગરીતો દ્વારા કરાવવામાં આવે ખોટી રીતે, અને ખોટી રીતે એમને બદનામ કરવામાં આવે. ડોળી એસોસિએશનને અને ડોળી કામદારોને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું છે.
અને અમારી એક માંગ છે કે અમારું યુનિયન એક ડોળી લેબર યુનિયન સ્વતંત્ર છે અને સ્વતંત્ર રહેવું જોઈએ. આ ત્રીજો કોઈ પક્ષ આની અંદર દખલગીરી ન કરવો જોઈએ. અમારા જે ડોળીવાળા છે એ ડોળી બાંધે છે, એમાં કોઈ વચ્ચે ન પડવું જોઈએ, કોઈ એજન્ટ તરીકે બીજો વ્યક્તિ કામ ન કરવો જોઈએ અને સ્વતંત્ર ડોળીવાળા છે સ્વતંત્ર રહેવા જોઈએ, કોઈની હાથ હેઠળ ન રહેવા જોઈએ. એ અમારી ખાસ માંગ છે.
અમારા ડોળીવાળાના નામે કોઈ ફંડ નો ઉઘરાવો છો એ ભાઈ ક્યાંય છે ને.
જે અમારી ડોળી મેકવાની છે એને આ ડોળી મેકી દીધી છે.
હા, જ્યાં.
મારું નામ.
અમારે એક તકલીફ છે કે અમે ડોળી કરીને નક્કી કરીને આવી તો એ ભાઈ આવે છે આડા. લાયસન્સ અમારું દીધેલું હોય બરાબર, પાંચ હજારમાં ડોળી નક્કી કરી હોય અને એ ભાઈ આવીને યાત્રિક બા એમ કે તમે કેટલા પૈસા નક્કી કર્યા? તો યાત્રિક કે પાંચ હજાર રૂપિયા કર્યા છે. તો યાત્રિકને શું કે અમે સસ્તામાં નક્કી કરાવી ત્રણ હજારમાં, એનું કાર્ડ પાછું આપી દો. એટલે અમારી એવી માંગ છે એ ભાઈને દૂર કરવાના છે, ત્યાં સુધી આ હડતાલ રહેશે. અને જે અમારી જગ્યા હતી ડોળી મેકવાની ત્યાં એ ભાઈ ગરી ગયા દાદાગીરી કરીને, બરાબર. એટલે એ ભાઈને અહીંયાથી દૂર કરવાના છે, ત્યાં સુધીની હડતાલ રહેશે. આવી અમારી માંગ છે.
જ્યાં સુધી આ સમસ્યા નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ડોળી કામદારો હડતાલ કરશે. જૈન સંઘ સાથે અમને કોઈ વાંધો નથી, જૈન સમાજ સાથે અમને કોઈ વાંધો નથી, પરંતુ અમુક અસામાજિક તત્વોની હેરાનગતિના કારણે હડતાલ કરી હોવાનું સામે આવ્યું છે.